ખાલી કયો ભાવ છે? ખાલી કયો ભાવ છે?
ખાલી કરવાનું ભાવ છે એમ.
ઈ ગણ.
તો હેલો ગાઈઝ, નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે છે Shivaratri, તો આપણે જવાના છીએ મેળામાં. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. તો વિડીયો કરીએ સ્ટાર્ટ. તો ચાલો મેળામાં. ગાઈઝ, આપણે આવી ગયા મેળામાં ભેજનાર. તો જોતા રહેજો વિડીયો, મજા આવશે.
બહુ ગરદી.
તમે જોઈ શકો છો ફાફડા, દ્રાક્ષ. આ મારો ભાઈબંધ, આ ભગવાનના મસ્ત ફોટા. લેવી છે દ્રાક્ષ? લેવડો આગળ જઈએ.
બદામ.
છોકરો બધો બરફ ખાઈ છે. આગળ જોઈએ હું હું મળે છે.
ઈ ગણ.
આમ ભગવાનના મસ્ત ફોટા, ઘડિયાળો, જેના છોકરાને એકોરા,
એ તો એની ફેન લાવશું આપણે મોટી.
ભેટ ઘડિયાળો, દર્પણ.
નહીં નહીં નહીં, હળો.
આ બાજુ શાકભાજી છે.
અરે નજીક.
લેવડો આથી આગળ જઈએ. આ માતાજીના સ્ટીકર, બાઈકો ચોંટાડવા, ગાડી ચોંટાડવા મસ્ત સ્ટીકર. આ ગાડી માટે તોરણ. તો ગાઈઝ, આગળ જઈએ. આગળ હું હું મળે છે. તો આ ભગવાનના મસ્ત ફોટા, સાત ઘોડાવાળા કૃષ્ણ ભગવાન.
ભગવાનના ફોટા.
એકાદો ફોટો લઈ જવો પડશે.
મનો ખાય છે ગોલો. ત્રણ ગોલા બનાવી દે.
બોલો.
હા, ત્રણ બનાવી દે આપણે.
આ લે ભાઈ ભાઈ,
આપણે ખાઈ લઈએ ગોલો.
ગોલું ખાઈ મને મારી ગઈ. ખાલી કયો ભાવ છે? ખાલી કયો ભાવ છે?
ખાલી કરવાનું ભાવ છે એમ.
ખાલી કયો ભાવ જ કયો છે? 10 રૂપિયા ગોલો ઉઠાવો. અમાર ટોટી લેવો છે અમારે જબરજસ્ત.
તો આ બાજુ
10 રૂપિયા ગોલો, 10 રૂપિયા ગોલો ઉઠાવો.
વધારે પબ્લિક.
ખાલી કયો ભાવ છે?
તો આપણે આમાં જઈએ અંદર, જોઈએ મેળામાં કોઈ સારું ગમે તો ઘેર લઈ જઈએ.
લે ઉતાર, અમારે વાંધો નહીં.
તો આ ઉપરથી મસ્ત દેખાય. એકલી સતરીઓ સતરીઓ સતરીઓ, ઇકોન, બરફવાળાન, પકોડીઓવાળાન. તો હવે આપણે લઈ લઈએ દ્રાક્ષ 50 રૂપિયાની 500. તો દ્રાક્ષ લઈને જઈએ આપણે. હજી તો મોડના મેળામાં જવાનું છે, તો બાઇક લઈને જઈએ. તો આપણે નીકળી ગયા બાઇક લઈને હવે મોડના મેળામાં સીધા હોયથી.
તો ગાઈઝ, આપણે આવી ગયા મોરના મેળામાં. તો મોરના મેળામાં કલાક એક ફરીને પછી જઈએ ઘેર. તો આગળ તમે જુઓ, જેનો જેનો છોકરો કૂદું છે આ બાજુ, આ બાજુ એ કૂદવાનું ચાલુ છે છોકરોને. છોકરોને તો મજા આવી જઈ હો. તો આગળ જઈએ, હું હું મળે છે. આ નીચે તો વાહન, કેટલીઓ ને રકેબીઓ ને. આગળ જઈએ હજી. આગળ બરફવાળા નાસ્તો છે, ગોલાવાળા, ગોટા, ગરમા ગરમ ગોટા, ખજૂર. તો ગાઈઝ, વિડીયોમાં બન્યા રહેજો. એટલે હળો તાના અમે નીકળીએ આગળ આગળ ઘેર. હવે 3-4 વાગી ગયા છે, 3:30 વાગી ગયા. તો હવે આ સાઈડે પકોડી, ચલો પકોડી ખાતા જઈએ. એટલે હળો તો આપણે નીકળી જાય હવે ઘેર. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આવી જાય ઘેર. પપ્પા ઊંઘ્યા છે, મમ્મી આ બાજુ ઊંઘી જઈ છે. ઘરમાં જઈએ, રઘુ કરે છે. રઘુ લે, તારા માટે દ્રાક્ષ લાવ્યો.
રઘુ, એ બેટા લે, તારો લે દ્રાક્ષ લાવે લે.
તો રઘુ ઘરમાં રમે છે. તો 4 વાગી ગયા.
હે લે, આ કાઢ નહીં એમાંથી આ રીતે
લે રઘુ દ્રાક્ષ, મસ્ત મેઠી.
ખોડ.
તો રઘુએ
આ રહી જો બેટા લે.
લઈ લે દ્રાક્ષ. તો રઘુ ખાય છે દ્રાક્ષ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હા જો રઘુ લે લાયો ખજૂર. ખજૂર છે દ્રાક્ષ લે લઘુ.
જય માતાજી.